જગદીશભાઈ મહેતા ઉપર ધડાધડ ધડાધડ એફઆઈઆર ઉપર એફઆઈઆર એફઆઈઆર ઉપર એફઆઈઆર ચાલુ થઈ ગઈ એક બાજુ પટ્ટાવાળી વાળી હાલે છે પટ્ટા ઉતારી લેવાની વાત છે એક બાજુ પટ્ટા મારવાની વાત છે આ બધાની વચ્ચે મારે તમને બે શબ્દો કહેવા છે પણ એ પહેલા હું મારી તબિયતના સમાચાર આપી દઉં ધીમે ધીમે સારું થતું આવે છે ઘણું સારું થઈ ગયું છે હમણાં સુધી હું બિલકુલ મેડિકલ રેસ્ટ ઉપર એટલે કે આરામ ઉપર હતો એટલે લગભગ ઘણી બધી ઘટનાઓમાં હું કંઈ બોલ્યો નથી કે મેં કંઈ લખ્યું નથી શરૂઆત કરવી છે જગદીશભાઈ મહેતાના ઉપર થયેલી એફઆઈઆરના વિષયથી દોસ્તો ગુજરાતમાં હમણાં હમણાં જે બે ઘટનાઓ બની એ બંને ઘટનાઓને એકબીજા સાથે લેવા દેવા છે જનતા એ બહુ ગંભીરતાથી જાણવું ખૂબ જરૂરી છે એક ઘટના કે જગદીશભાઈ ઉપર ફટાફટ ફટાફટ એફઆઈઆર થઈ ગઈ એક ઘટના કે જીગ્નેશ મેવાણીએ ત્યાં દારૂ અને ડ્રગ્સના વિરુદ્ધમાં જે કઈ પણ ચર્ચા કરી એને લઈને ગુજરાતની ભાજપની આખી ટોળકી અને ભાજપના આખા ગૃહમંત્રી બંને લોકો જે છે એ જીગ્નેશ મેવાણી ઉપર રીત સરના તૂટી પડ્યા આ બંને ઘટનાને એકબીજા સાથે એવી રીતે લેવા દેવા છે કે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર એ પોલીસના ડરની પાછળથી ચાલે છે છે એટલે કે આમ જનતા ભાજપથી નારાજ તો ખૂબ અનેક જગ્યાએ જનતાને તકલીફ પડી રહી છે પણ જનતા નથી બોલતી એનું એક માત્ર કારણ છે કે લોકોને પોલીસ થી ડરાવીને રાખ્યા છે અને ખાલી જનતાને જ પોલીસ થી ડરાવીને રાખ્યા છે એવું નથી પોલીસને પોલીસ થી ડરાવેલા છે પીઆઈ હોય કોન્સ્ટેબલ એએસઆઈ હેડ કોન્સ્ટેબલ આ બધાને ભાજપની સરકારે ડરાવ્યા છે કે તમે જો ભાજપની સરકાર કહેશે એમ નહીં કરો તો બદલી થઈ જશે સસ્પેન્ડ થઈ જશે તમને આમ કર નાખશું તેમ કર નાખશું એટલે કુલ મળીને આખા ગુજરાતમાં ડરનું સામ્રાજ્ય છે ભાજપની સત્તા નથી ડરની સત્તા છે હજારો લોકોએ બોલવું છે અવાજ ઉઠાવવો છે અને એટલો બધો ગુસ્સો છે કે ક્યારેક ક્યારેક તો મારી લેવાનું મન હજારો થતું હશે ખરાબ રોડ રસ્તા ઉપર વાહનો લઈને પબ્લિક નીકળે ત્યારે મનમાં તો એટલો બધો ગુસ્સો આવતો હશે કે એકાદો ભાજપ વાળો અથવા રોડ વિભાગનો કોઈ ભ્રષ્ટાચારી સાહેબ મળી જાય તો મારી મારીને ભૂત કરી દેવો એવો અનેક લોકો વિચાર આવતો હશે પણ ડરના કારણે નથી બોલી શકતા ગ્રામ પંચાયતોમાં કે મામલતદાર ઓફિસોમાં કે પોલીસ સ્ટેશનોમાં જયારે માણસ પોતાની રજૂઆત લઈને જાય છે ત્યારે સરકારી માણસ એની સાથે જે રીતનું વર્તન કરે છે જે રીતે એને ધક્કા ખવડાવે છે જે રીતે એકદમ અપમાનજનક જવાબો આપે છે એ સાંભળીને હજારો લોકોને મનમાં એમ થાય છે બે લાફા મેલું પણ નથી મેલી શકતા કે નથી બોલી શકતા શું કામ ડર લાગે છે આ ડરનું સામ્રાજ્ય છે એટલે ભાજપની સત્તા છે સેજ પણ લોકોની અંદરથી ડર ઓછો થાય લોકો બોલવા લાગે તો ભાજપ વાળાને ગુજરાતના એક પણ ગામમાં જવું મુશ્કેલ થઈ જાય એટલી હદે જનતામાં આક્રોશ છે છે જનતાના પોલીસના માધ્યમથી દબાવી રાખ્યો અને જગદીશભાઈ મહેતા કે ચૈતર વસાવા કે જીગ્નેશ મેવાણી આ ગુજરાતના એવા લોકો છે જે લોકો બોલે છે ત્યારે જનતાનો ડર ઓછો થાય છે જે લોકો કંઈક વાત કરે છે ત્યારે જનતાને હિંમત આવે છે હવે હર સંઘવી હોય કે ભાજપની સરકાર હોય એના પેટમાં તેલ શું રેડાય છે કે ચૈતર વસાવા ગોપાલ ઇટાલિયા જીગ્નેશ મેવાણી જગદીશ મહેતા આ લોકો જેટલું વધુ બોલશે જેટલા વધુ સક્રિય રહેશે એટલો જ જનતાની અંદરથી ડર ઓછો થશે ડર ઓછો થશે તો જનતા બોલવા લાગશે જનતા બોલવા લાગશે તો ભાજપવાળાની સરકારના પાટિયા પડી જશે અને એટલે જનતામાંથી પોલીસનો અને સરકારનો ડર ઓછો ન થઈ જાય એની સતત ચિંતા ભાજપના નેતાઓ કરે છે અને એટલે જ વાંધો એ વાતનો નથી કે જીગ્નેશ મેવાણી કઈ ભાષામાં કયા શબ્દોમાં બોલ્યા ભાજપના લોકોએ તો કાંડ કરવામાં કઈ બાકી નથી રાખ્યું માણસના શબ્દો કરતા પણ વધારે ખરાબ માણસનું વર્તન હોઈ શકે અને ભાજપના અનેક એ બળાત્કારો કર્યા છે આજ ગુજરાતમાં છાપે ચડી ચૂક્યા છે એની ઉપર કોઈ કાર્યવાહી નથી થઈ મુદ્દો એટલો છે કે જગદીશ મહેતા બોલે છે તો ગુજરાતભરના ખેડૂતો એને ધ્યાનથી સાંભળે છે જગદીશ મહેતાને સાંભળે છે તો જનતાની અંદર હિંમત આવે છે હિંમત આવે છે તો એ હિંમત ભરેલી જનતા પછી છાતી કાઢીને ભાજપના નેતાઓ સામે બોલવા લાગે છે

એ વાત થી ભાજપ ને ચિંતા થાય છે ગોપાલ ઇટાલિયા લડાઈ લડે છે રાજુ કરપડા લડાઈ લડે છે મનોજ સોરઠિયા લડાઈ લડે છે તો લોકોના મનમાં રહેલો પોલીસનો ખોટો ડર કે ભાજપના નેતાઓનો ખોટો ડર ઓછો થાય છે અને જનતા બોલવા લાગે છે બોલવા લાગે છે બોલવા લાગે છે હવે જનતા બોલતી થઈ જાય તો આ બાપ દાદાની પેઢીઓની જેમ જે ભાજપની સરકાર ચાલે છે સરકાર ગાયબ થઈ જાય એટલે ભાજપ સરકારમાં છે એનું એકમાત્ર કારણ છે ડર આ ડર કોનો છે સરકારનો અને પોલીસનો હવે જીજ્ઞેશ મેવાણી કે જગદીશ મહેતા બોલે છે ત્યારે જનતાના મનમાંથી પોલીસનો ખોટો ડર ઓછો થઈ જાય છે ડર ઓછો થઈ જાય તો માણસ ગમે ત્યાં બોલવા લાગે મામલતદાર ઓફિસમાં જઈને કેમેરો કાઢશે રોડ બનતો હોય ભ્રષ્ટાચાર થતો હશે તો મોબાઈલ કાઢીને રેકોર્ડિંગ કરશે ભાજપની સભામાં ઉભો થઈને બે પ્રશ્ન પૂછી લેશે

પણ મારી બધા જ ગુજરાતના લોકોને બે હાથ જોડીને વિનંતી છે બોલો બોલા એટલું બોલો જેટલું બોલા એટલું બોલો સંવિધાનની મર્યાદામાં રહીને જે બોલાય તે બોલો અપશબ્દની વ્યાખ્યામાં ન આવતું હોય ગાળની વ્યાખ્યામાં ન આવતું હોય એ બધું જ બોલો કેમ નહીં બોલવાનું ભાજપના લોકોએ તો કરોડો રૂપિયાનું બૂચ માર્યું છે ભ્રષ્ટાચાર કર્યા છે ગૌચરો દબાઈ દીધા ડ્રગ્સ વેચે છે દારૂ વેચે છે એના કરતા તો શબ્દો વધારે સારા છે ગુજરાત જનતાને હું તો વિનંતી કરું છું કેટલું ડરશો અને શું કામ ડરશો ડરીને શું મળવાનું છે બહુ ડરવાથી શું મળશે ડરો તો જાજો ડર મળે એક વખત કાળજી મજબૂત કરીને બોલો જ્યાં થાઈ કરી લેજે નથી ડરતો તારાથી તો શું કરી લેશે સરકાર હજારો કરોડો લોકો તો કશું જ ખોટું કામ જીવનમાં કરતા નથી કરોડો લોકો મજૂરી કરે છે શ્રમ કરે છે આ જાત મહેનત થી જિંદગી જીવે છે તો પછી ભાજપ થી કે ખોટી રીતે પોલીસ થી ડરવાની પૂજ્ય ગાંધી બાપુ ભગતસિંહ આ બધા મહાપુરુષો જ્યારે આપણા દેશમાં હતા ત્યારે એમણે પણ આ જ કામ કરેલું લોકોના મનમાંથી અંગ્રેજો નો ડર કાઢવાનું કામ કરેલું કેમ કે અંગ્રેજો કરતા ભારત દેશના લોકોની સંખ્યા વધુ હતી અંગ્રેજો તો કઈ બે પાંચ હજાર અંગ્રેજો નતા આખા ભારત દેશમાં ભારત દેશની વસ્તી તો એ જમાનામાં દસ બાર કરોડ લોકોની હતી દસ બાર કરોડ લોકો ઉપર બે પાંચ હજાર લોકોનું શાસન હતું કોઈ અંગ્રેજો કઈ પાંચ દસ લાખની સંખ્યામાં અંગ્રેજો નતા ભારતમાં બહુ જૂજ સંખ્યામાં અંગ્રેજો હતા પણ અંગ્રેજોએ ડર એવો ફેલાયો હતો કે તમે કઈક કરશો તો અંગ્રેજ આમ કરી નાખશે તમે કઈક કરશો તો અંગ્રેજ આમ કરી નાખશે આજ ગુજરાતની આમ જનતાની જનસંખ્યા સાત કરોડ છે અને અંગ્રેજોના સીધી લીટીના વારસદાર જેવા ભાજપના નેતાઓની સંખ્યા હશે તો હું તમારો આત્મા જગાડવા આવ્યો છું તમને વિનંતી કરવા આવ્યો છું કે લલકાર ફેંકો થાઈ કરી લેજે શું કરી લઈશ તું મારું ડર છોડો કાઢો મોબાઈલ ને ઉતારો વિડીયો જ્યાં જાવ જ્યાં ખોટું થાય ત્યાં વિડીયો ઉતારો કેટલા લોકોને પકડશે કેટલાને જેલમાં નાખશે કેટલા ફાંસીએ ચડાવશે કોઈ કોઈ આપણે કઈ ખોટું કામ નથી કરતા જગદીશ મહેતા ઉપર ધડાધડ ધડાધડ એફઆઈઆર થવા લાગી જીગ્નેશ મેવાણીએ કીધું કે ભ્રષ્ટાચાર કરનારાઓના પટ્ટા ઉતરી જશે તો પેટમાં તેલ રેડાયું આ પટ્ટા અને જગદીશ મેવાણીની જગદીશભાઈ મહેતા અને જીગ્નેશ મેવાણીની વાતમાં એક સમાનતા છે કે સામાન્ય માણસ ગુંડાઓ વ્યાજ માફિયાઓ વિરુદ્ધ એફઆઈઆર લખાવા જાય દારૂની ફરિયાદ લખાવા જાય કોઈ એક્સિડન્ટ થઈ ગયું એની ફરિયાદ લખાવા જાય સામાન્ય માણસ પોલીસ સ્ટેશન જાય તો એની એફઆઈઆર લખવામાં નથી આવતી જગદીશ મહેતા સામે પંદર વર્ષ જૂની ઘટનાની લખાઈ એક ગઈ બે લખાઈ ગઈ ત્રણ લખાઈ ગઈ અમેરિકાની પોલીસ કરતા પણ ઝડપથી આપણી પોલીસે કામ કરી બતાવ્યું તો સત્તાની આ હદે ચાપલુસી કરનાર વ્યક્તિના પટ્ટા તો ઉતરવા જ જોઈએ એમાં શું વાંધો છે સામાન્ય માણસ વ્યાજ માફિયા વિરુદ્ધ કે ગામના માથા માણસ વિરુદ્ધ કે ખનીજ માફિયા વિરુદ્ધ એફઆઈઆર નથી કરાવી શકતો પોલીસ ઉલટાની સામી ફરિયાદો કરે છે એક ગરીબ માણસની સાચી ફરિયાદ નથી લખાતી પણ એક સાચા માણસ ઉપર ખોટી ફરિયાદ લખી લેનાર ભ્રષ્ટ અને દલાલ અધિકારીના પટ્ટા કેમ નો ઉતરવા જોઈએ અને જીગ્નેશ મેવાણી એ તો કહે છે કે આવા જે ચાપલુસો છે કેમ કે પટ્ટો ઘણા મિત્રો એવું કીધું કે પટ્ટો મહેનતથી થી મળ્યો છે

ટાઈટ ઉભા રહો ટટ્ટાર ઉભા કરોડરજ્જુ ઉપર ઉભા રહો છાતી કાઢીને ઉભા રહો સિંઘમની જેમ કામ કરો તો સેલ્યુટ છે અમારી પણ કમરના પટ્ટા કાઢી કાઢીને ટોમીની જેમ ગળામાં પહેરી લીધા હોય ને પટ્ટા બીજો છેડો હરસંગવીના હાથમાં આપ્યો હોય તો પટ્ટા ઉતરશે એમાં કંઈ ખોટું નથી ગરીબ માણસ આજે દારૂડિયાઓની વિરુદ્ધમાં એફઆઈઆર નથી લખાવી શકતો અને જગદીશ મહેતા ઉપર એક એફઆઈઆર બે એફઆઈઆર પાંચ એફઆઈઆર ફટાફટ તો કમરનો પટ્ટો ગળા ઉપર પહેર્યો હોય ટોમી થઈ ગયા હોય ત્યારે જ આવી એફઆઈઆર પટ્ટા તો ઉતારવાના છે કેમ નથી ઉતારવાના અને જેમાનદાર છે જેને કમરનો પટ્ટો કમર પહેરો છે જગદીશભાઈ જેવા અનેક એવા માણસો છે જેને દબાવવાની કોશિશ થઈ રહી શું કામ કે જગદીશભાઈ બોલે ચૈતર વસાવા બોલે ગોપાલ ઇટાલિયા બોલે તો જનતા જાગૃત થાય જાગૃત થાય તો ગળામાં જેણે પટ્ટા પહેર્યા છે ટોમી ને તકલીફ થાય ને ટોમીના ના બોસ ને તકલીફ થાય કેમ કે એક ટોમી છે જેને ગળામાં પટ્ટો પહેરી લીધો છે અને એક ટોમીનો છે ટોમી ટોમી ગોપાલ ઇટાલિયન જેલમાં રાજુ કરપડા ઉપર એફઆઈઆર કરી દો ટોમી ટોમી જગદીશ મહેતાને ને જેલમાં પૂરી દો તો તમામ ટોમીને વિનંતી છે કે કમરના પટ્ટા ગળે પહેર્યા છે ને એનું બે પરિણામ આવશે યા તો આ પટ્ટો તમારું ગળું દબાઈ દેશે કેમ કે જેના હાથમાં પટ્ટો તમે સોંપો છે ને ગળામાં પહેરેલો એ કોઈ સારા માણસો નથી અનેક ભૂતકાળમાં અધિકારીઓના ભોગ લઈને બેઠેલા ચોર લોકો છે અને બીજું એ પણ પરિણામ આવી શકે કે તમારો પટ્ટો તમારા ગળામાં છે પણ કાલે સરકાર બદલાઈ જશે તો આ પટ્ટો ક્યાં લાગશે ને ક્યાં નહીં લાગે ની કેમ ખબર પડશે એટલે જે ચોર છે જે ભ્રષ્ટ છે જે ગુજરાતને લૂંટે છે જેને કમરમાં પહેરવાના પટ્ટા ગળામાં પહેરે છે ને ટોમી થઈ ગયા છે એના પટ્ટા ઉતારવાના જ છે જગદીશ મહેતા જેવા નિષ્ઠાવાન માણસો જીગ્નેશભાઈ જેવા ભલે દારૂ ડ્રગ્સ નો મુદ્દો ઉઠાવ્યો છે તો એ ગુજરાતની જનતા માટેનો મુદ્દો છે જયતરભાઈ ઉપર 307 કોણ લગાવી દે છે કમરે પટ્ટે પહેરેલો માણસ કે ગળે પટ્ટે પહેરેલો માણસ તો ગુજરાતની જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ગુજરાત બચાવવાની જવાબદારી જિગ્નેશ મેવાણી ગોપાલ ઇટાલિયા જયતર વસાવા કે જગદીશ મહેતાની ચાર લોકોની નથી આપડા સૌની છે ડર છોડો હિંમત કરો ગાંધી સરદાર ભગતસિંહ જેવા મહાપુરુષોએ જેમ અંગ્રેજોની સામે કાર્યક્રમો કરી અને લોકોનો ડર ઉડાડવાનું કામ કર્યું અને જે દિવસે ભારતના જનતાનો ડર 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 ઉડ્યો છોડ્યો નીકળ્યો ત્યાર પછી અંગ્રેજોએ ભારતમાંથી ભાગવું પડ્યું હતું પહેલા તો મુઠ્ઠીભર અંગ્રેજો થી આખો દેશ ડરી ગયો હતો આજ ગુજરાતની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં કાળા અંગ્રેજોના ડર મુક્ત કરાવવાનું બીડું ચાર પાંચ જુવાનિયા એ ઉપાડ્યું છે અમને કાલ મને પકડીને જેલમાં પૂરી દેશે કઈ વાંધો નહીં હું તમને વિનંતી કરું છું ભાઈઓ કે ડર છોડો શું કામ ડરો છો મળી શું ગયું ત્રીસ વર્ષથી જનતા ડર માં જીવે છે રોડ જોવો ગુજરાતના ત્રીસ વર્ષથી એક સારો રોડ જે સરકાર નથી બનાવી શકી એ સરકાર એમ ઈચ્છે છે કે રોડ ભલે ખરાબ હોય પણ બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે શાળામાં ભલે શિક્ષક ન હોય પણ બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે દવાખાનામાં ડોક્ટર નથી બોલતા નહી બોલશો તો એફઆઈઆર થઈ જશે બસો ટાઈમે આવતી નથી બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે દરેક જગ્યાએ પબ્લિક નું જીવન છે એ સામા એકદમ ખરાબ રીતે જીવવા આપણે મજબૂર બન્યા છીએ છતાંય બોલવું નથી કમસે કમ જેલમાં જશું તો વટથી તો જઈ શકશું એફઆઈઆર થશે તો કહી શકશું કે ભાઈ સારા ગામની એફઆઈઆર થઈ રોડ સારા નહીં દવાખાના નહીં શાળા નહીં બસ નહીં પંચાયતમાં તલાટી નહીં ઓફિસમાં મામલતદાર નહીં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાય નહીં ક્યાંય આપણું કઈ છે જ નહીં તો હવે કઈ વાત નો ડર છે દોસ્તો ડર છોડો હિંમત કરો જ્યાં ખોટું થાય જ્યાં કઈ ભાજપ વાળા દાદાગીરી કરે મોબાઈલના કેમેરાથી વિડીયો ઉતારો કેટલા લોકોને પકડશે કેટલા ને જેલમાં પૂરશે મારો ખુલ્લો ટેકો જગદીશભાઈ મહેતા ને છે હું બીમાર હતો એટલે બોલ્યો નતો જિજ્નેશભાઈ ને ટેકો છે ગુજરાતની જનતાનો ડર ઓછો કરવા માટે જે જે યોદ્ધાઓ નીકળ્યા છે બધાને ગોપાલ ઇટાલિયાનો નો ખુલ્લે આમ ટેકો છે ગુજરાતની જનતાને ભાજપે પોલીસના માધ્યમથી ડરાવી છે આ ડર ઉડી ન જાય એટલા માટે નવો ડર ફેલાવે છે અને ડર જનતા ઉપર નથી પોલીસને ડરાવી દીધી નાના કોન્સ્ટેબલો હેડ કોન્સ્ટેબલો એ પીએસઆઈ ને ડરાવવામાં આવ્યા છે કે ભાજપવાળા વાળા કેસ એમ નહીં કરો તો ટ્રાન્સફર થઈ જશે સસ્પેન્ડ થઈ જશો આમ થઈ જશે તેમ થઈ જાય દોસ્તો આ સામ્રાજ્ય ખતમ કરવા માટેની મશાલ જગદીશ મહેતા ચૈતર વસાવા જીગ્નેશ મેવાણી ગોપાલ ઇટાલિયા રાજુ કરપડાઈ મશાલ ઉઠાવી છે આ મશાલ નું અજવાળું વધે એના માટે તમારા સહયોગની જરૂર છે જય જય ગરબી